નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાંથી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સાયલા ગામે આવેલા છીએ કે જ્યાંના પ્રગતિશીલ ખેડૂત દિનેશભાઈ સોનાગરા કે જે પ્રાકૃતિક ખેતી કરે છે અને જંગલ મોડલ ફાર્મ એમણે તૈયાર કરેલું છે અને સાથે અ, બોટાદ જિલ્લામાં બોટાદથી અ, જે આત્મા પ્રોજેક્ટ દ્વારા અ, બોટાદ જિલ્લાના અ, ટીમ આત્મા ખેડૂતોની ટીમ સાથે સાહેબ આવેલા છે આત્મામાંથી. તો એમનો થોડો પરિચય કરીએ અને એ લોકોનું આખું આપણે એમની પાસેથી થોડી માર્ગદર્શન લઈએ. તો સાહેબ, તમારું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે. અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપો.
મારું નામ જાંબુકિયા રોનકભાઈ ઈશ્વરભાઈ, ગામ બોટાદ. હું અ, બોટાદ આત્મા પ્રોજેક્ટમાં બીટીએમ બ્લોક ટેક મેનેજર તરીકે ફરજ બજાવું છું અને આજે અમે બોટાદથી સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સાયલા ગામે અ, દિનેશભાઈ સોનગરાના ફાર્મ ઉપર કે જે એક જંગલ મોડલ છે એની અમે વિઝિટ કરવા માટે આવ્યા છીએ. દિનેશભાઈ, આ તમને ક્યારથી પ્રેરણા મળી અને તમે આ ક્યારથી એક આ પ- સરકારનો ધ્યેય છે પ્રાકૃતિક કૃષિનો ઝુંબેશ, તો ક્યારથી તમે શરૂઆત કરી અને તમને રાસાયણિકમાં અને પ્રાકૃતિકમાં કેટલો ડિફરન્ટ જોવા મળે છે ઉત્પાદનમાં તેમજ આવકની દૃષ્ટિએ, તો થોડુંક એ અમને સમજાવજો.
હવે આ તો આપણે ખેતી તો બે હજાર સત્તરથી ચાલુ કરેલી છે.
હમ.
ફાર્મ એવી પદ્ધતિ છે જે હું ખુદ પાલેકર પાસે શીખો હું, જેમાં મને સફળતા મળી છે. આ લગભગ સાત વર્ષ થયા આપણે, સાત વર્ષથી આ ખેતી ચાલુ છે અને આમાં કોઈ ખર્ચો નથી.
બરોબર.
આમ રાસાયણિક સરખામણી ગણો કે દવા, ખાતર, બિયારણ કે મજૂરી, નિંદામણની કે આ અન્ય મજૂરી, ખેતીની મજૂરી, આ ચાર પાંચ કામ માટે જે ખેડૂત ખર્ચો કરે છે એની સરખામણીમાં મારો ખર્ચો નેવું ટકા ઘટી ગયો.
બરોબર.
દસ ટકા ખર્ચામાં એ પતી જાય, જેમાં ખેડ, દવા, ખાતર, બિયારણ આ બધું આવી ગયું, નિંદામણની મજૂરી.
બરાબર. બરાબર. ટૂંકમાં રાસાયણિક ખેતી કરતા પ્રાકૃતિક કૃષિ ઘણી સર્વોત્તમ છે અને ખરેખર એ ઓછી ખર્ચાળ છે. એ ખુદ તમારા દ્વારા એક આપણે કહી શકાય કે જે ખેડૂત કોઈ દી ખોટું ન બોલે, તો એ માટે ખરેખર એ સાબિત કરી શકાય તમારા દ્વારા કે ખરેખર પ્રાકૃતિક કૃષિ એ ઓછા ખર્ચે અને વધારે નફે થતી ખેતી છે.
હમ હા, એ તો જેને ખુદ નો વિશ્વાસ આવતો હોય તો જાતે એને ચાલુ કરીને જ જોવાનું રહે. ભાઈ કોઈ કહે ભાઈ આ સંભવ જ નથી, તો ભાઈ ચાલુ કરીને બે વર્ષ અનુભવ લઈને પછી સવાલ કરવે તો એ વાત બરોબર ગણાય. હવે જેને કર્યું નથી એ સવાલ ઉઠાવે એ બરોબર નથી.
બરાબર.
મેં કર્યું હે સાત વર્ષ, તે પછી હું આ કઈ દાવેથી હું કહી શકું કે આ ખેતીમાં કોઈ ખોટ નથી.
બરાબર. બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો કે આજ અમે બોટાદ તાલુકાથી અહીંયા એક બધા ખેડૂતો છે, પાર્ટીના છે, ઢાકણિયાના છે, જે પ્રગતિશીલ ખેડૂત છે, આત્મા ખૂબ સપોર્ટ કરતા ખેડૂતને. અમે આજે તમારી ફાર્મની મુલાકાત લીધી તો અમે આ જંગલ તમારું મોડલ ફાર્મ જોઈ અમને એવો એક આહલાદક અનુભવ થયો અને એમ કે એક પ્રકારનો એવો ઉત્સાહ કે ખરેખર બધા જિલ્લામાંથી તેમજ બધા તાલુકામાંથી તમારા ફાર્મની મુલાકાત લે, જોવે, જાણે અને ખરેખર આ પ્રાકૃતિક કૃષિ એક વેગવંતુ બને. અને ખરેખર તમે જે માહિતી આપી એ બદલ હું મારા ખેડૂત ભાઈઓ અને તેમજ અમારા તમામ બોટાદ આત્મા ટીમ વતી હું તમને આવકારું છું કે ખૂબ ખૂબ તમારો ધન્યવાદ કે ખરેખર આ સત્ય છે અને અમે આજે સત્ય જોયું છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
અને ખાસ ખેડૂત મિત્રો કોઈ રિવ્યુ આપવા માંગતા હોય કે આત્મા પ્રોજેક્ટ છે એ ખેડૂતોને કેવી રીતે સપોર્ટ કરે છે આગળ લઈ જવા માટે પ્રાકૃતિક કૃષિમાં, તો એના વિશે થોડું તમે બોલી શકો છો.
સોમભાઈ. સુરેશભાઈ.
આત્મા રાખીને બોલો, જેમ મજા આવે.
અમારે આત્મા પ્રોજેક્ટથી જે ખેડૂતોને પ્રાકૃતિક ખેતીમાં જે પ્રેરણા મળે છે, એવી પ્રેરણા જે રાસાયણિક ખેતી કરવાથી કાંઈ મળતી નથી. અને પ્રાકૃતિક ખેતીથી રોગમુક્ત અને આ જે અત્યારના સમયમાં જે કેન્સર, ડાયાબિટીસ જેવા બધી મોટી મોટી બીમારીથી આપને મુક્ત રાખે છે. અને પ્રાકૃતિક ખેતી કરી અને પ્રાકૃતિક ખેતીથી આપણે જે ઉત્પાદન આવે અને એનું સેવન બધા કરે તો સારામાં સારું સ્વાસ્થ્ય માટે છે.